જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ફલાફલ. ફલાફલ કેવા હશે એ હું તમને બતાવીશ. મારા ભાઈ ગયા હતા દુબઈ, દુબઈથી આવ્યા, એમને ખાવા છે ફલાફલ. ભાઈ માટે બનાવું છું ફલાફલ. તો ફલાફલ બનાવવા માટે એક નાની વાટકી મેં કાબુલી ચણા લીધા હતા, મસ્ત મજાના દસ કલાક પલાળી લીધા છે. બે ચમચી ચોખાનો લોટ છે, એક નાનું ટામેટું છે સમારી લીધું છે, લીલા મરચાં ચાર નંગ લીધા છે તીખાવાળા, એક ચમચી જીરું, એક ચમચી કાળા મરી, એક ચમચી સૂકા ધાણા, એક ચપટી સોડા છે, એક ચમચી કસૂરી મેથી, એક સૂકી મોટી ડુંગળી, આદુ અને લસણ, એક ગાંઠ લસણ હતું, ટુકડો આદુ અને ધાણાની દંડી. જે પણ નાખીશ એ પણ આગળ તમને બતાવીશ કેવી રીતે બનાવવાના છે. પૂરો વિડીયો તમારા જોડે શેર કરીશ. મિત્રો, આજની મારી વિડીયો, મારી મહેનત મને સારી લાગે તો પ્લીઝ મને લાઇક કરજો. બનાવવાની રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં નાખું છું કાબુલી ચણા. દસ કલાક પલાળ્યા પછી એને એક પાણી વોશ કરી લેવાના છે. લીલા મરચાં, જીરું, કાળા મરી, સૂકા ધાણા, કસૂરી મેથી, સૂકી કટ કરેલી ડુંગળી, ધાણાની દંડી, આદુ અને લસણ. હવે આને દરદરું પીસી લેવાનું છે. આપણે આવી રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરતે જઈને પીસવાનું છે. ચેક કરી લેશું. એકવાર હજી આપણે ફેરવશું મિક્સર. મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. એક મોટા વાસણના અંદર બધું જ કાઢી લેવાનું છે. મોટા તાસના અંદર નીકાળી દીધું છે. હવે આપણે બે ચમચી ચોખાનો લોટ નાખું છું.
થોડું સિંધા મીઠું નાખું છું, થોડું આપણું સિમ્પલ મીઠું નાખું છું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું છે. એક ચૂટકી એટલું સોડા છે. આપણે એક નાનું ટમાટર લીધું છે. ટમાટર દેખાય સરસ એટલે હાથથી વસ્તુ મિક્સ કરી દેવાનું છે. બધું મસ્ત મજાનું મિક્સ કરી અને રેડી કરી દીધું છે. હવે એના આપણે આવી રીતના બોલ બનાવી દેવાના છે. એકદમ ઓછા તેલના અંદર હેલ્ધી નાસ્તો બનતો હોય છે. મેં આવી રીતના ગોળ શેપ આપ્યો છે, તમે મનપસંદ આપી શકો છો. બધા જ આવી રીતે રેડી કરી દઈશું. ફલાફલ બધા વારી અને રેડી કરી દીધા છે. ગેસ ચાલુ કરી દીધું છે, પણેરા મૂકી દીધું છે. થોડું થોડું તેલ નાખવાનું છે. એકદમ આપણે ઓછા તેલના અંદર રેડી કરવાનું છે. તેલને થોડું ગરમ થવા દેશું. હવે આપણે એક એક કરી અને ફલાફલ મૂકી દઈશું. થોડી થોડી વારે ફેરવશું આપણે. ચારી બાજુ આવી રીતે ફેરવતું રહેવાનું છે, મસ્ત રીતે શેકતું રહેવાનું છે. મિત્રો, મસ્ત મજાના આપણા ફલાફલ શેકાઈ ગયા છે.
હવે આપણે એક એક કરી આવી રીતે અને લઈ લેશું. બે ચમચીના અંદર તેલના અંદર બની અને આ ફલાફલ રેડી થઈ ગયા છે. બધા જ આપણે આવી રીતે લઈ લેવાના છે. તમે તરો તો તેલ તમારું વધારે જાય, એટલે મેં તર્યા નથી. ફલાફલ આપણે એક બાઉલના અંદર લઈ લેશું. ક્રિસ્પી અને એકદમ સુપર બન્યા છે. હું તમને એક ફલાફલ તોડી બતાવીશ, બહુ જ મસ્ત. આ ફલાફલ હમ્મસ જોડે સરસ લાગે છે, પણ હમ્મસ બનાવતે વાર લાગે. મેં બનાવ્યું નથી, મારા જોડે દહીંની તૈયાર હતી નહીં એટલે મેં હમ્મસ નથી બનાવ્યું. પણ મસ્ત મજાની દહીં અને લીલા મરચાંની ચટણી બનાવી છે ધાણાવાળી, તો એના જોડે અમે ખાવાના છીએ. મિત્રો, એકવાર આ જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સુપર અને ટેસ્ટી અને સાથે હેલ્ધી છે. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.